શું સારું છે, શું ખરાબ છે, શું મારે ખવાય ન ખવાય, શું પીવાય ન પીવાય, શું મારે કરવું નહીં કરવું, એનો સાચો વિવેક આપે છે. અને સાચું સમ્યક જ્ઞાન એટલે શું? જે મારા દોષોને ઓછા કરે, મારા જીવનમાં પાપોને ઓછા કરે, મારા જીવનમાં રાગ દ્વેષ ઓછા કરે, મારો જીવનમાં અહંકાર ને જે મને કસાયો, જે આસક્તિ મૂર્છા છે એ મને ઓછા કરે, બરાબર? અને મને બધા એ સમ્યક જ્ઞાન. સમ્યક જ્ઞાનની બીજી ભાષા શું? કે મારી મૈત્રી, મારું પ્રેમ જીવો પ્રત્યે, કરુણા એ વધે, એને સમ્યક જ્ઞાન કહેવાય. તો આપણે જે દરરોજનું જે જ્ઞાન મેળવીએ છીએ, બરાબર, એ વપરાય છે કે નથી વપરાતું? સાચું ઓનેસ્ટલી બોલો. હા, સાચે થાય છે? આપણા કષાય ઓછા થાય છે, રાગદ્વેષ ઓછા થાય છે, આપણા જીવનમાંથી પાપો ઘટે છે. અને આનું સમ્યક જ્ઞાનનું ઉત્કૃષ્ટ ફળ કયું ખબર છે? હાઈએસ્ટ ફળ જીવનમાં સાચો આનંદ, સાચી શાંતિ અને સાચી પ્રસન્નતા, એ આપણું સાચું સમ્યક જ્ઞાનનું ફળ છે, બરાબર? તો આપણે પહેલા ત્રણ ત્રણ ડેફિનેશન આપી. સમ્યક જ્ઞાનથી મારા દોષો ટળે, જીવનમાંથી પાપો ઘટે, રાગદ્વેષ ઘટે, મારો અહંકાર ઘટે. આ કઈ થઈ ડેફિનેશન? નંબર 1, બરાબર? નંબર 2 ડેફિનેશન, સમ્યક જ્ઞાનથી બધા જીવ માટે મૈત્રી, પ્રેમ, કરુણા, વાત્સલ્ય વધે. આ સેકન્ડ ડેફિનેશન. અને ત્રીજું શું? મને મારો ફાયદો શું? તો મારા જીવનમાં શાંતિ, પ્રસન્નતા અને સુખ વધે, બરાબર? અને કયું સુખ? સાચું સુખ વધે, ભૌતિક સુખની વાત નથી આગળ, બરાબર? તો આપણે આવું સમ્યક જ્ઞાન મેળવવું છે, એ આપણે પોતે પહેલા મેળવવું છે અને આપણે નવી પેઢીને પણ આપવું છે, બરાબર? તો આપણે આજે સાંભળ્યું, આપણે આ જ્ઞાન મેળવવું છે. ખાલી આપણે સૂત્રો શીખી લીધા, વિધિ કરી લીધી, તપ થઈ ગયા, તો એનાથી સંપૂર્ણ એ શરૂઆત છે, પણ આપણે આગળના સ્ટેપ પણ વધવાના છે, બરાબર? એનું નોલેજ લઈશું, બરાબર? તો હવે ક્વેશ્ચન છે,
ચોરી નહીં કરવાની.
ચોરી કરવાની નથી, એ નથી, એ નથી, એ નથી.
અરે યાર,
શું નથી કરવાનું?
ચોરી ના કરવી જોઈએ.
ના, એ નથી, એ નથી. એની મમ્મી આગળ શું કીધું તું? બેટા તું જલ્દી ભણી લે કે હું પછી જમીશ. એ ક્યારે હતું? રાત્રિ ભોજન નહીં કરવાનું. રાત્રે હતો ને, રાત્રિ ભોજન નહીં કરવાનું. આપણે આ સ્ટોરીમાંથી રાત્રિ ભોજન લેવાનું નથી. પછી આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ એટલે શું છે?
નહીં ખાવાનું.
અભક્ષ છે, એટલે આપણે આઈસ્ક્રીમ ખાવાનું નથી. એટલે આ સ્ટોરીમાંથી આપણે એ લેવાનું નથી, બરાબર? આપણને ગમતું નહીં ઉઠાવવાનું, બરાબર? અને પછી ઓલા શું કર્યું? ઓલા લાકડી મારી.
એ નહીં કરવાનું.
હા, ઓલા ચોરી કરી તો શું કર્યું? લાકડી મારી. તો આપણે કોઈને મારીને લેવા નહીં. આપણે પોલીસ કમ્પ્લેન કરવાની, સ્કૂલમાં આ ટીચરને કમ્પ્લેન કરવાની કે ઘરમાં મમ્મી પપ્પાને કમ્પ્લેન કરવાની, પણ કોઈને પર હાથ ઉપાડવાનો નહીં. શું હવે ત્રણ વસ્તુ કોણ જોડે બોલશે? ત્રણે ત્રણ વસ્તુ કોણ બોલશે? રિપીટ કોણ કરશે ત્રણે ત્રણ વસ્તુ?
રાત્રે ભોજન નહીં આઈસ્ક્રીમ નહીં ખાવાનું, કોઈની ઉપર હાથ નહીં ઉપાડવાનો.
વેરી ગુડ, સરસ. ચલો, તાળી પાડો બધાને. સરસ. બધા છોકરાઓને એપ્રિશિએટ નથી કરતા, મોટિવેટ કરવું છે, ઇન્સ્પાયર બધા કરો, બરાબર?
ગિફ્ટ કઈ છે?
હવે બીજું પિક્ચર જોવું છે?
ના.
ના, હા હા હા. જો સાંભળો, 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 સાંભળો. આપણે એક જ, સાંભળો, આપણે એક જ એનિમેશન, આપણે એક જ જોઈશું, પછી ગેમ બહુ રમશું, બહુ બધી ગેમ રમશું આપણે, બરાબર?
ના પાડી.
તો એક, હા, પછી જોઈ લઈએ આપણે, પછી ગેમ રમશું, બરાબર?
કઈ કઈ? એ બેઉને હાથ પાડી દીધા નીચે.
હા, બરાબર.
અને પછી છે ને રેબિટ હતા ને, એ બેઉ છે ને, રેબિટ નહીં, એ રેબિટ છે ને એક નીચે અને એ છે ને એક બીજો રેબિટ છે ને એની ઉપરથી છે ને નીકળી ગયો.
ઉપર. તો વેરી ગુડ, તાળી પણ આટલું યાદ છે. ચાલ, તું બોલ. સૌથી નાનો અમારો.
બધાને આપણે હેલ્પ કરવી જોઈએ.
બધાને હેલ્પ કરી, વેરી ગુડ. કેવી રીતે હેલ્પ કરવાની?
આપણે છે ને જે બી આપણે ભણવું હોય ને તો કોઈ અડધું હોય ભણવાનું અને બધાની હેલ્પ કરવાની.
શું કરવાનું? Very good. પછી બીજું કોઈ? બીજું ચલો બોલ. ચલ, તું બધા બોલ, તારે બોલ.
આપણે સારું કરીએ તો આપણે સારું જ મળીએ.
બરાબર. પછી એ તો આવી ગયું. પછી બીજું, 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 આ બીજા ચાન્સ, બીજા ચાન્સ. બસ, ચલો આગળ. ચલો ચલો.
कितने सारे पॉइंट्स हैं।
બહુ સારું, બરાબર છે પોઈન્ટ. ચલ, તું બોલ.
જે ગરીબ હોય એમને આપણે મદદ કરવી.
મદદ કરી. ચલો, હેલ્પ નું આવી ગયું. ચલો, વાંધો નહીં, સારું, ગરીબને હેલ્પ કરી, બરાબર. પછી
આપણે ક્યારે પણ લાલચ નહીં કરવાની.
આમાં લાલચ શું ક્યાં આવી?
એ ગરીબ માટે, જે પૈસા માટે.
ઓકે, એટલે હેલ્પ જ કરવાની છે.
ડોક્ટર.
ડોક્ટર બનીને, એટલે આપણે જે પણ પ્રોફેશન બનીએ એ બીજાને હેલ્પ કરવાની, બરાબર? એના પછી એક જ પોઈન્ટ આવે છે.
કોઈ આપણને હેલ્પ કરે તો આપણે બી એની હેલ્પ કરવી જોઈએ.
હા, એ આવી ગયો. ચલો, પછી નવું કોઈ પોઈન્ટ?
આ બોલે છે.
ચાલ, બોલ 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 બોલ.
ચોરી નહીં કરવાની.
નહીં તો પછી મારે બોલવું પડશે. ચલો, મોટામાંથી.
હું બોલું, હું બોલું, હું બોલું, હું બોલું.
ચલો, મોટામાંથી.
માતા પિતાનું પાલન કરવું જોઈએ.
યસ, માતા પિતાનો આદર કરવો જોઈએ અને એમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ.
મને એક મને એક ચાન્સ.
જો મેઇન પોઈન્ટ રહી ગયો.
ચોરી નહીં કરવાની.
હા, બોલો. હા, ચોરી ક્યાં આવી આમાં?
ચોરી નહીં કરવાની. આવ્યું તું ને બેગ વાળું.
પેલી બેગ ચોરી નથી કરી. બેગ
બેગ વાળું.
એ તો ઠીક છે, એ સ્ટોરીને રિલેટેડ એમાં Learning નથી, એ Learning નથી.
ચોરી નથી કરી.
હા, એટલે આપણે બે છોકરાનો પોઈન્ટ ઓફ વ્યૂ છે એટલે, બરાબર.
અચ્છા.
સૌથી પહેલું શું? સૌથી પહેલું ફર્સ્ટ સ્ટોરીનું. હા, મસ્ત લાગ્યું ને? હા, તો આપણે જે ક્યાંથી ટીવી આવે જાણવું છે આપણે? આપણે ડોક્ટર સાહેબ ખરા ને, એમના મમ્મીના 50મા વર્ષના તિથિના સ્મરણાર્થે, આત્મસેવાર્થે એમણે આપણી સમતા પાઠશાળાને ડોનેટ કરી છે. ચલો, અનુમોદન.
બરાબર કરીએ અને આપણે આગળ વધીએ, બરાબર? તો આ જે તમે પિક્ચર જોયું, બરાબર, એ બતાવ્યું નાના લોકોને, પણ હતું મોટા માટે. એટલે મોટાને સવાલ પૂછીશ, બરાબર? આ કાર્ટૂનમાં, એનિમેશનમાં આપણે શું શીખ્યા? મોટા હોય જવાબ આપવાનો છે, મોટા હોય સંસ્કાર આપવાનો, વેરી ગુડ, બરાબર. પછી બીજું?
અહંકાર નહીં કરવાનો.
બરાબર. બીજું? સમ્યક જ્ઞાન આપવાનું. સમ્યક જ્ઞાન, બરાબર? સમ્યક જ્ઞાન એટલે શું? કોણ કહે છે સમ્યક જ્ઞાન? ચલો, સમ્યક જ્ઞાન કોણ? મોટા હોય જવાબ આપવાનો. ચલો છેલ્લે સમ્યક જ્ઞાન કોને કહેશો? સમ્યક જ્ઞાન ભગવાનની જે વાણી, બરાબર, પરંપરાથી આચાર્ય મહારાજ સાહેબથી આપણને મળી, બરાબર? એ આપણને વ્યાખ્યાનના સ્વરૂપે મળે, કાં તો આપણે આચાર્ય ભગવાનના પુસ્તકો વાંચીએ, કાં તો પાઠશાળા વાળીને ભણીએ, એ બધું સમ્યક જ્ઞાન. પણ સમ્યક જ્ઞાનનો ખરો પર્પસ શું છે ખબર? કોઈ કહેશે સમ્યક જ્ઞાનનો સાચો પર્પસ? સમ્યક જ્ઞાન શેના માટે છે?
મમ્મા.
આપણે સૂત્રો ભણીએ છીએ, પછી અહીંયા આગળ આપણે આ પિક્ચર જોઈએ છીએ, એ શેના માટે છે? તો નાના પણ આપી શકે, મોટા પણ આપી શકે.
Learning.
સમ્યક દર્શન મેળવે, એ મોટો આન્સર છે, અઘરો આન્સર છે. તો નાના છોકરાને સમજાવવા આન્સર, ઈઝી આન્સર.
ખબર પડે કે જૈનમાં
જૈનમાં શું થાય, બરાબર છે, એ પોઈન્ટ ઓફ વ્યૂ પણ સાચું છે. બોલો.
આપણે શીખીને આપણી આવતી પેઢીને આપણે શીખવાડી શકીએ.
શું શીખવાડવાનું આપણે? શીખવાડશું શું? પોતે શું શીખવાડવું છે, પેઢીને શું શીખવાડવું?
સ્વાધ્યાય નહીં કરવાનો.
હા, સાચું ધર્મ.
સાચું ધર્મ ક્યાં?
સાચું ધર્મ શું પણ
હે ન ઉપાડે શું છે?
એ ઉપાધ્યાય એટલે સમ્યક હોય એ કામ સારામાં સારી રીતે મહેનત કરીને ઓનેસ્ટલી અને 100% જસ્ટિફાઈથી કરવાનું, બરાબર? નંબર 1. પછી અંકલે જેમ કીધું મા બાપનો આદર કરવાનો, અને એને શું કીધું કે મારે શું બનવું છે? તો મમ્મી કે તું કહેશે એ જ બનીશ. એટલે મમ્મીએ શું સજેસ્ટ કર્યું કે ડોક્ટર બનજે, બરાબર? ડોક્ટર બને, એટલે મમ્મીનું કહેવું માને છે, બરાબર? હા, પછી એને શું, મમ્મીએ શું કીધું? ટ્યુશન કરવાનું શું કીધું? તેને શું કીધું? ટ્યુશન કરવાનું કીધું તો શું કીધું? એની મમ્મીએ એને કીધું ને કે તારે ટ્યુશન જોઈએ છે, તું મોટા ક્લાસમાં જાય છે, તો એને શું કીધું? ના પાડી. કે કેમ ના પાડી? પૈસા વધારે લાગે ને, એટલે ખોટા ખર્ચા કરવાના નહીં. તો બધા ભણશો ને, બરાબર? હવે આની અંદર
નથી ભણવું ને?
જે વસ્તુ હતી, ત્રણ વસ્તુ કરવાની નથી. ચલો ચલો, આની અંદર કઈ ત્રણ વસ્તુ કરવાની? જ્ઞાન, હા, બરાબર. સ્વાધ્યાય અને પ્રવચન સામે સમ્યક જ્ઞાન, બરાબર. સમ્યક જ્ઞાન એટલે શું? ભગવાનની જે વાણી, બરાબર, પરંપરાથી આચાર્ય મહારાજ સાહેબથી આપણને મળી, બરાબર? એ આપણને વ્યાખ્યાનના સ્વરૂપે મળે, કાં તો આપણે આચાર્ય ભગવાનના પુસ્તકો વાંચીએ, કાં તો પાઠશાળા વાળીને ભણીએ, એ બધું સમ્યક જ્ઞાન. પણ સમ્યક જ્ઞાનનો ખરો પર્પસ શું છે ખબર? કોઈ કહેશે સમ્યક જ્ઞાનનો સાચો પર્પસ?
સમ્યક જ્ઞાન શેના માટે છે?
સમ્યક દર્શન.
આપણે સૂત્રો ભણીએ છીએ, પછી અહીંયા આગળ આપણે આ પિક્ચર જોઈએ છીએ, એ શેના માટે છે? તો નાના પણ આપી શકે, મોટા પણ આપી શકે.
Learning
સમ્યક દર્શન મેળવે.
સમ્યક દર્શન મેળવે એ મોટો આન્સર છે, અઘરો આન્સર છે. તો નાના છોકરા સમજાવો આન્સર, ઇઝી આન્સર.
ખબર પડે કે જૈનમાં શું થાય.
જૈનમાં શું થાય, બરાબર છે, એ પોઈન્ટ ઓફ વ્યૂ પણ સાચું છે. બોલો.
આપણે શીખીને આપણી આવતી પેઢીને આપણે શીખવાડી શકીએ.
શું શીખવાડવાનું? આપણે શીખવાડું શું?
આ
પોતે શું શીખવાનું છે, પેઢી શું શીખવાનું?
સ્વાધ્યાય નહીં.
હા, સાચું ધર્મ. સાચું ધર્મ એટલે શું? પણ
હે ન ઉપાદેય શું દે.
હે ઉપાધ્યાય એટલે સમ્યક જ્ઞાન આપણને વિવેક આપે છે. સાહેબે કીધું ને, હે ઉપાધ્યાય એટલે શું સારું છે, શું ખરાબ છે, શું મારે ખવાય ન ખવાય, શું પીવાય ન પીવાય, શું મારે કરવું નહીં કરવું, એનો સાચો વિવેક આપે છે. અને સાચું સમ્યક જ્ઞાન એટલે શું? જે મારા દોષોને ઓછા કરે, મારા જીવનમાં પાપોને ઓછા કરે, મારા જીવનમાં રાગ દ્વેષ ઓછા કરે, મારો જીવનમાં અહંકાર ને જે મને કસાયો, જે આસક્તિ મૂર્છા છે એ મને ઓછા કરે, બરાબર? અને મને બધા એ સમ્યક જ્ઞાન. સમ્યક જ્ઞાનની બીજી બાબત શું? કે મારી મૈત્રી, મારું પ્રેમ જીવો પ્રત્યે, કરુણા એ વધે, એને સમ્યક જ્ઞાન કહેવાય. તો આપણે જે દરરોજનું જે જ્ઞાન મેળવીએ છીએ, બરાબર, એ આ પર્પઝમાં વપરાય છે કે નથી વપરાતું? સાચું ઓનેસ્ટલી બોલો.